Welcome my બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ગાઈસ, આજે આપણે કરવાનો છે જહુમાએ પાઠ કરવાનો છે અને આજે જહુમાએ જો આ બધું ફૂલ શણગારી નાખ્યું છે, જોઈ લો. આ દશરથભાઈ બેઠા છે અહીંયા છોડલા કરીને અને આ જહુમાનો ફોટો છે. આ બધું આ ફૂલને બધું સેટ કરી નાખ્યું છે આપણે. ચુંદડીઓ ખૂબ બધી છે આપણે, ખૂબ બધી છે. અને આમાં કિંજુબેન વાળી રહ્યા છે અને કૈલીબેન કોક શું કરે? કઈ લીધું કોઈ નહીં કરતો. આ આપણે ધજા ફિટ કરી છે અને આ છે આપણું મંદિર, જોઈ લો ગાઈસ. આ કંકુ પલાળી નાખી છે. દશરથભાઈ મજે લાગી રહ્યા છે જવાને. આ મકા ગોગ મહારાજ બેઠા છે અને આ મકા જમવા બેઠા છે અને આ નાન ચકડું ત્રિશુલ. આ કોણ છે? આ કોણ છે? કિંજુ, કિંજુબેન છે. તો તમે જોયું ને કે આપણે જહુમાનું મંદિર આવું છે અને તમને ચુંદડી, એક મોટી ચુંદડી, બે મોટી ચુંદડીઓ છે, તમને બતાડું. એક આ એક ધજા છે હરી અને એક આ ચુંદડી રહી અને એક આ રહી. એટલે બધું આમાં આવું છે. ચલો, આ કિંજુબેન છે અને આ આનંદબેન આવી ગયા છે અહીંયા. અને આપણા ગોગ મહારાજની ચુંદડી છે અહીંયા. અહીંયા બલ્બ છે અને આ જવા ગાડીમાં ફીટ હતો અને ડાયરેક્ટ અહીંયા લાઈવ કર્યું છે અને આ ધબાડ્યું છે. આ રહ્યું ધબાડ્યું તો. અચ્છા, આ અહીંયા મેલ્યું હજુ.
અગરબત્તી કરવાનું.
અગરબત્તી, અગરબત્તી કરો. અહીંયા મેલી છે અને એક આ મેલી, આ એક આટલે છે. ચલો, હવે પેલી મકા જઈએ ઘડી વાર. Welcome my બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ગાઈસ, આજે આપણે કરવાનો છે જહુમાએ પાઠ કરવાનો છે અને આજે જહુમાએ જો આ બધું ફૂલ શણગારી નાખ્યું છે, જોઈ લો. આ દશરથભાઈ બેઠા છે અહીંયા છોડલા કરીને અને આ જહુમાનો ફોટો છે. આ બધું આ ફૂલને બધું સેટ કરી નાખ્યું છે આપણે. ચુંદડીઓ ખૂબ બધી છે આપણે, ખૂબ બધી છે. અને આમાં કિંજુબેન વાળી રહ્યા છે અને કૈલીબેન કોક શું કરે? કઈ લીધું કોઈ નહીં કરતો. આ આપણે ધજા ફિટ કરી છે અને આ છે આપણું મંદિર, જોઈ લો ગાઈસ. આ કંકુ પલાળી નાખી છે.
દશરથભાઈ પજે લાગી રહ્યા છે જવાને. આ મકા ગોગ મહારાજ બેઠા છે અને આ મકા જમવા બેઠા છે. અને આ નાનું ચકડું ત્રિશુલ. આ કોણ છે? આ કોણ છે? કિંજુ, કિંજુબેન છે. તો તમે જોયું ને કે આપણે જહુમાનું મંદિર આવું જ છે. અને તમને ચુંદડી, એક મોટી ચુંદડી, બે મોટી ચુંદડીઓ છે, તમને બતાડું. એક આ એક ધજા છે હરી અને એક આ ચુંદડી રહી અને એક આ રહી. એટલે બધું આ મકા આવું જ છે. ચલો, આ કિંજુબેન છે અને આ આનંદબેન આવી ગયા છે અહીંયા. અને આપણા ગોગ મહારાજની ચુંદડી છે અહીંયા. અહીંયા બલ્બ છે. અને આ જવા ગાડીમાં ફિટ હતો અને ડાયરેક્ટ અહીંયા લાઈવ કર્યું છે. અને આ ધબાડ્યું છે, આ રીતે ધબાડ્યું. મંદિર અંદરથી બતાડું કેવું છે મંદિર અંદરથી. ચલો, અહીં પેલા સાઈડમાં લઈ લીધી છે. આ બીજી ઈંટ આ લારીઓ આ સાઈડમાં મેલ્યું છે. અલા, ઈંટ નાખતો નથી, કાઢી પડી છે. ચલો, આ પણ કાઢી નાખ્યો. ચલો, સાઈડમાં પડ્યો પોય. આ છે આપણા ગોગ મહારાજનું મંદિર છે. હજી આપણા ગોગ મહારાજનું મંદિર છે. આ એ ફોટો છે પણ થોડો તૂટી ગયો છે. અને આ પાછળ નવો ફોટો છે, સાતથી લાખ છે લાવે તો. અને આ જો ખાલી ધુમાડે છે. આ ચૌમાનું મંદિર છે આપણે ચૌમાં. અને આ મકા ગોગ મહારાજ. અને આ નાનું ચકડું ત્રિશુલ છે. અને આમાં ચોખા મેલેલા છે. આ અને જમવાનો મોટો ફોટો છે. અને પેલો પાક છે, આ ફોટો આ ખૂણા પડે ફોટો છે, એ નાનો. અને આખા બધા ડબ્બા પડ્યા છે. આમાં શું છે આપણે ખબર નથી. નાખી આ મંદિરને. ચલો, આખું પડે ના તો કૂતરો કૂતરા હમો ના કરે, કૂતરું કૂતરું હમો ના રહેતો.